ભાવનગર એસઓજી દ્વારા 12 ગ્રામ 310 મિલીગ્રામ મેથામેફેટામિન MDMA અને અન્ય સામગ્રી સાથે એક વ્યક્તિને ઝડપી પાડી તેની પાસેથી કુલ કિંમત રૂપિયા 1,48,310 જેટલો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. GUJARAT સરકાર દ્વારા રાજ્યભરમાં શરૂ કરાયેલા નશામુક્ત GUJARAT અભિયાન અંતર્ગત ભાવનગર રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર તથા ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી નીતિન પાંડેના માર્ગદર્શન હેઠળ ભાવનગર જિલ્લો તથા રાજ્યમાં છુપે છાપે નશીલા પદાર્થો લાવીને યુવાનોને નશાના અંધકારમાં ધકેલનારા તત્વો સામે કડક પગલાં લેવા માટે એક વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. ભાવનગર જિલ્લામાં નશીલા પદાર્થોના ખતરાને પૂર્ણ રીતે ખતમ કરવા માટે નો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન અંતર્ગત ભાવનગર પોલીસ દ્વારા સખત સૂચનાઓ આપવામાં આવી છે. આ સૂચનાઓ તથા માર્ગદર્શન અનુસાર ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા દ્વારા નીચે મુજબની કાર્યવાહી કરવામાં આવી હતી. વિશ્વસનીય માહિતીના આધારે હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા અને ટીમ દ્વારા સુમરા રહીમભાઈ હનીફભાઈ, ઉંમર 48 વર્ષ, રહેવાસી ગલી નંબર 1, પ્રભુદાસ તળાવ, મફતનગર, હાલ વડવા, મોતી તળાવ, દીદારવાસ, ભાવનગરને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી મેથામેફેટામિન ડ્રગ્સ વજન 12 ગ્રામ 310 મિલીગ્રામ, કિંમત રૂપિયા 1,23,310 તથા બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 25,000, કુલ 1,48,310 જેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ મામલે આરોપી સામે એનડીપીએસ એક્ટ મુજબ કાર્યવાહી કરીને એસઓજીના હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમાએ ગંગાજલિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે.